આજનો હેતુ મુખ્યત્વે અહીં ઉપસ્થિત થવાનો આપ સૌ જાણીએ છીએ કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જે સમસ્ત ક્ષત્રિય સમાજની નારી અસ્મિતાને લાંછન લાગે એવી ટિપ્પણી કરી હતી, તેના અનુસંધાને આપણી જે રજૂઆત હતી કે એમની ટિકિટ ફેરબદલી કરવામાં આવે તે માંગ ન સ્વીકારાતા સમસ્ત ક્ષત્રિય સમાજનો એક સુરે જ્યારે રણભૂમિમાં આપણે યુદ્ધે ચડ્યા ત્યારે હું અહીં એક દ્રષ્ટાંત રજૂ કરીશ રામાયણનું કે જટાયુ જ્યારે અંતિમ શ્વાસ લઈ રહ્યા હતા ત્યારે તેમની એવી સ્થિતિ નહોતી કે તે લડાઈ લડી શકે, છતાં પણ તેમણે રાવણનો મુકાબલો અંતિમ શ્વાસ સુધી કર્યો હતો. તે રીતે આપ સૌએ નાનામાં નાના યુવાન કાર્યકરોએ, નાનામાં નાના માતાઓ બહેનો તથા સમગ્ર ક્ષત્રિય સમાજના યુવાનોને વિનંતી છે કે સાત તારીખે આપણો સાત કલાકનો સમય ફાળવીને બૂથ લેવલે સમગ્ર આપણા સમાજ, ક્ષત્રિય સમાજ નહીં પણ સમસ્ત અઢારે વર્ણના નાગરિકોને આ વિશે પ્રભાવિત કરી અને આપણું મતદાન છે જે ભાજપ વિરુદ્ધ કરી અને આપણી લડાઈનો ઇતિહાસ રચીએ એવી મારી માણીને વિનવું છું. જય માતાજી, જય રામનાથ.